Audio Jungle.
Patan Prajapati સમાજના વિદ્યાર્થીઓ માટે ફ્રી શૈક્ષણિક માર્ગદર્શન સેમિનાર યોજાયો. O2 education centre, Patan Prajapati સમાજ ઇનામ વિતરણ સમિતિ અને પાટણ પ્રજાપતિ યુથ ક્લબ દ્વારા આયોજન કરાયું હતું. પાટણ પ્રજાપતિ સમાજમાં શૈક્ષણિક સ્તર ઊંચું લાવવાની ભાવના સાથે સમાજના વિદ્યાર્થી વર્ગ માટે રવિવારે શહેરના ટીબી 3 રસ્તા નજીક આવેલા વૃંદાવન સ્ક્વેર ખાતે કાર્યક્રમ O2 education centre, Patan Prajapati સમાજ ઇનામ વિતરણ સમિતિ અને પાટણ પ્રજાપતિ યુથ ક્લબના સંયુક્ત ઉપક્રમે ફ્રી શૈક્ષણિક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્રી શૈક્ષણિક સેમિનારમાં તજજ્ઞ વ્યક્તિઓ, વક્તાઓ દ્વારા પાટણ પ્રજાપતિ સમાજના વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલા વિદ્યાર્થીઓને વિવિધ વિષયોનું શૈક્ષણિક સચોટ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. O2 education centre ખાતે આયોજિત કરાયેલા આ ફ્રી શૈક્ષણિક સેમિનારને સફળ બનાવવા
સમાજ લઈ લો, પ્રજાપતિ સમાજ મહેસાણા જીપીએસસી ક્લાસનું બેચ પાટણ જે છાત્રાલય જે છે ગુર્જર પ્રજાપતિ સમાજ, એમાં બી આપણે બે વખતની બેચ લોન્ચ કરી છે લાસ્ટ યર, બરાબર છે. એના પછી ગોસ્વામી સમાજ છે, ત્યાં બી આપણે ક્લાસ કર્યા છે. અને આપણા સમાજમાં બી આપણે શરૂઆતમાં 2017થી બી કરી હતી હિરણભાઈ સાથે કેકેરામાં.
હા, એ એ યાદ.
પહેલી બેચ આપણે કરી હતી.